70-70 વર્ષથી આ કોંગ્રેસ પાર્ટી રામ મંદિરના મુદ્દાને લટકાઈને રાખે. તમે મોદી સાહેબને બીજી વાર વડાપ્રધાન બનાયા. મોદી સાહેબે 5 જ વર્ષમાં કેસે જીત્યો, ભૂમિપૂજને કર્યું અને પ્રાણ પ્રતિષ્ઠા કરી, જય શ્રી રામ કરી. ભાઈઓ બહેનો, આ રાહુલ બાબા, એમની બેન પ્રિયંકા, માતાજી સોનિયાબેન, બધાને આપણે આમંત્રણ ભેજ્યું. આ કેજરીવાલને મોકલ્યું હતું, પણ કોઈ પ્રાણ પ્રતિષ્ઠામાં ના આવ્યું. કેમ? કેમ ના આવ્યું? છોટા ઉદેપુર વાળા કહો તો મને જરા. એમની પેલી વોટ બેંક થી બીવે છે. વોટ બેંક થી. કઈ વોટ બેંક ખબર છે ને? અરે જોરથી બોલો, ખબર છે ને? પાક્કી ખબર છે? તો હું કહી દઉં, અમે એ વોટ બેંક થી નથી ડરતા. નરેન્દ્ર મોદીજીએ રામ મંદિરનું સ્વપ્ન પૂરું કરવાનું, કાશી વિશ્વનાથનો કોરિડોર બનાવ્યો. પાવાગઢ પર 400 વર્ષ પછી માં કાળીનો દરબાર ફરીવાર સજાવવાનું કામ નરેન્દ્ર મોદીએ કર્યું.